આમોદ સરભાણ ગામે અકસ્માત, બાઈક સવારનું ઘટના સ્થળે કરુણ મોત. આમોદ તાલુકાના સરભાણ ગામના ત્રણ રસ્તા પાસે ભયાનક અકસ્માત સર્જાયો. ટેન્કર અને બાઇક વચ્ચે થયેલા અકસ્માતમાં બાઇક સવારનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું. મૃતક સંકેતભાઈ કિશોરભાઈ ચડિયા જંબુસરના સુભાષ મેદાન વિસ્તારમાં રહેતા હતા. તેઓ નોકરી પરથી ઘરે પરત ફરડા હતા ત્યારે આ દુર્ઘટના ઘટી હતી. સંકેતભાઈએ હેલ્મેટ પહેર્યું હોવા છતાં માથામાં ગંભીર ઈજાઓ થતાં તેઓનું ઘટના સ્થળે જ દુર્ઘટનાજનક મોત થયું હતું. ઘટનાની જાણ થતાં જંબુસરના ધારાસભ્ય દેવકિશોર સ્વામી આમોદ નગરપાલિકાના પ્રમુખ અને મહામંત્રી સાથે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્રએ દોડી આવ્યા હતા. ધારાસભ્ય સ્વામીએ તાત્કાલિક પીએમની કાર્યવાહી કરવા સૂચના આપીને મૃતદેહને તેમના સગા સંબંધીઓને વહેલી તકે સોંપવાની સૂચના આપી. આમોદ પોલીસે મૃતદેહ ઉપર કબજો મેળવી પ્રાઇવેટ વાહન મારફતે તેને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડાયો હતો અને પીએમ માટે કાર્યવાહી શરૂ કરી. ઘટનાને લઈને સંકેતભાઈના પરિવારજનો અને સગા સંબંધીઓમાં શોકનું મોજું છવાઈ ગયું છે. પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરાઈ રહી છે.